આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાને કરાયો જેલ હવાલે. રિમાન્ડ પૂર્ણ થતા એસીબીએ કર્યો હતો કોર્ટમાં રજૂ. અમરેલી ભાવનગર સોમનાથ હાઈવે પર અકસ્માત. રાજુલાના કડિયાળી ગામ પાસે અકસ્માત સર્જાયો. બે વ્યક્તિના ઘટના સ્થળે મોત, એક ઇજાગ્રસ્ત. જામનગરમાં વધુ એક ફૂડમાંથી જીવાત નીકળી. હોટલમાં મસાલા પાપડમાંથી ઈયળ નીકળી. વિસાલા હોટલમાં જમવા ગયેલા પરિવારને પાપડમાંથી ઈયળ દેખાઈ. કચ્છ અને અમરેલીમાં ધોધમાર વરસાદ સાથે પ્રાંતિજમાં પણ ધમાકેદાર વરસાદ. ગરમી અને ઉકળાટ બાદ ભારે વરસાદથી લોકોને મળી ગરમીથી રાહત. રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનની ખેડૂતોને વળતર આપવાની જાહેરાત. માર્ચ અને મે 2024માં થયેલા કમોસમી વરસાદની સહાય ચૂકવવાની શરૂઆત કરાઈ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, gujarat news સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, ગાંધીનગરમાં કોમ્પ્યુટર શિક્ષકોની ભરતીની માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું. ઉમેદવારો જૂના સચિવાલયની બહાર ભરતી કરવાની માંગ સાથે આંદોલન પર બેઠા હતા અને આંદોલનમાં મહિલાઓ પણ જોડાઈ હતી. વ્યાયામ અને સંગીતના શિક્ષકોની ભરતીની માંગ પણ ઉમેરો દ્વારા કરવામાં આવી હતી. પોલીસે જૂના સચિવાલય પહોંચી ઉમેદવારોની અટકાયત કરતા શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી રહેલા ઉમેદવારોનું પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું.
સરકારે બેન સાથે અને દીકરીઓ સાથે પણ બહુ ખરાબ વ્યવહાર કર્યો છે. અમારામાંથી એક બેનને વાગ્યું પણ છે, મારો ડ્રેસ પણ ફાટી ગયો છે. સરકારનો આ વ્યવહાર
કેવી રીતે તમારી સાથે અટકાયત કરવામાં આવી?
અમને સચિવાલયના જૂના સચિવાલય આગળથી ડિટેઇન કરી દીધા છે અને હાલ અમે પોલીસની ગાડીમાં છીએ અને અમને પોલીસ લઈ જાય.
કમ્પ્યુટર શિક્ષકને ભરતી કરો, ભરતી કરો.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના મૃતકો પૈકી એકના પિતાએ કન્ઝ્યુમર કોર્ટમાં દાવો દાખલ કરી 20 લાખના વળતરની માંગ કરી છે. આ દાવામાં પક્ષકાર તરીકે કલેક્ટર અને પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનરને પણ જોડવામાં આવ્યા છે. ફરિયાદીના વકીલ ગજેન્દ્ર જાનીએ જણાવ્યું હતું કે પેઢી દ્વારા પોતાના ગ્રાહકો માટે સુરક્ષા વિષયક બાબતો અન્વયે બેદરકારી દાખવવામાં આવેલી હતી. અગ્નિશામક સાધનો ઉપલબ્ધ રાખવામાં આવેલ નહીં, ગ્રાહકો માટે કોઈપણ પ્રકારની વીમા સુરક્ષા પણ લેવામાં આવેલ નહીં, જેને પરિણામે પેઢીના ગ્રાહક એવા નીરવ વેકરિયાનું પેઢીના સ્થળે પેઢીની ખામીયુક્ત સેવા તથા બેદરકારીના કારણે થયેલ મૃત્યુ છે અને સબ પેઢીના ભાગીદારો પેઢી જે સ્થળે ચાલતી હતી તે સ્થળના માલિકો મૃતક નીરવ વેકરિયાના પરિવારને 20 લાખ રૂપિયા વળતર ચૂકવે તેવી દાદ આ ફરિયાદ તળે માંગવામાં આવી છે.
કે કોઈ પણ માનવ જીવનની ક્યારેય કોઈ કિંમત આંકી શકાય નહીં. કદાચ ગમે એટલા લાખો કરોડો રૂપિયા આપી દેવામાં આવશે તો પણ ગયેલ વ્યક્તિ પાછી આવશે નહીં. આ અનુસંધાનમાં જ્યારે કાયદાકીય પ્રોવિઝનની વાત આવી ત્યારે મને એમ થયું કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અંતર્ગત વળતર માગવું જોઈએ. કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સ્ટેચ્યુટરી પ્રોવિઝનમાં પ્રોડક્ટ લાયબિલિટી અને પ્રોડક્ટ લાયબિલિટી એક્શન આ બંને ડિફાઇન કરવામાં આવેલા છે. આ બંને ડેફિનેશનના અનુસંધાનમાં સેક્શન 39 પ્રમાણે, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સેક્શન 39 પ્રમાણે કન્ઝ્યુમર કમિશનને વળતર અને પ્યુનિટિવ ડેમેજીસ, એટલે કે કોમ્પન્સેશન અને પ્યુનિટિવ ડેમેજીસ આ મંજૂર કરવાની સત્તા છે. આ સંદર્ભમાં વેકરિયા પરિવાર સાથે સંપર્ક થયો. વેકરિયા પરિવારને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું અને વેકરિયા પરિવારે એ પ્રકારની તત્પરતા દાખવી કે અમે એવું ઈચ્છીએ છીએ કે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ક્યારેય ન બને, કોઈનો લાડકવાયો ક્યારેય ન છીનવાય. આ અનુસંધાનમાં એમણે જ્યારે તત્પરતા દાખવી ત્યારે વ્યક્તિગત રીતે એક એડવોકેટ તરીકે કાયદા ક્ષેત્રે કામ કરીએ છીએ ત્યારે અમારું સામાજિક ઉત્તરદાયિત્વ પણ અમારે નિભાવવું જોઈએ, બજાવવું જોઈએ અને અમારા વ્યાવસાયિક કર્મને માનવ ધર્મ સાથે જોડવો જોઈએ. અને આ પ્રકારની જો કાર્યવાહી થશે તો મને એમ લાગે છે કે કોઈને કોઈ સ્વરૂપે આ રંગીલા રાજકોટની જે શાન બાન આબરૂ શાખ છે એ જળવાઈ રહેશે અને આવી જ રીતે રાજકોટની સામાજિક એક્ટિવિટીના.
ક્ષેત્રે કામ કરતા એડવોકેટ તરીકે મને એવું લાગ્યું કે આમનું આ કાર્ય જે છે એ મારે નિઃશુલ્ક, વિના મૂલ્યે, કોઈ પણ પ્રકારની ફી લીધા વગર કરવું જોઈએ. એટલે મેં એમને એવી વિનંતી કરી કે ભાઈ, તમારું કામ હું ચોક્કસપણે કરીશ, પણ એક શરતે કે તમારી પાસેથી હું એક પણ રૂપિયો ફી લઈશ નહીં.
કાયદાકીય જોગવાઈની હિસાબે અમે આ દાખલ કર્યો છે દાવો. તો અમે સાહેબ 20 લાખનો કર્યો છે, પણ 20 કરોડ રૂપિયા આપે તો અમારું બાળક તો જતું રહ્યું. હવે શું કરવાનું પૈસાને અમારે? પણ આ બનાવ બીજી વાર આવો બને નહીં એના માટે અમે આ કેસ દાખલ કર્યો છે. થવી જોઈએ સાહેબ, 100% થવી જોઈએ કાર્યવાહી, કારણ કે બીજી વાર આવું આ બનાવ બને નહીં રાજકોટની અંદર, એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ. હવે તો સાહેબ એ તો સરકાર હવે પગલાં લે એ પ્રમાણે, હવે અમે તો શું કહી શકીએ કેવી કાર્યવાહી થવી જોઈએ. તો કડકમાં કડક સજા થવી જોઈએ આ લોકોને તો.
રાજ્યના હવામાન વિભાગે આગામી 5 દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આવતીકાલે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. સાથે ભારે વરસાદની પણ આગાહી આપી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી અપાઈ છે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, उसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जो गुजरात रीजन के जो डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है दाहोद, छोटा उदयपुर, नर्मदा, सूरत, डांग, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली और तापी डिस्ट्रिक्ट शामिल है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और हैवी रेनफॉल वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, महसाना, साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, महिसागर, बड़ोदरा और भरूच डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो गुजरात रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली और साथ में तापी डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और सुरेंद्र और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सुरेंद्र नगर, अमरेली, भावनगर और बोटाद डिस्ट्रिक्ट के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और थंडरस्टॉर्म की बात करेंगे तो डे 1 डे 2 के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे 4 और डे 5 के लिए फिशरमैन की वार्निंग है और जो विंड की स्पीड होगी वो 45 से 55 kmph और साथ में जो गस्टी विंड होगी वो 65 kmph के आसपास रहने का पूर्वानुमान है। आज एक सेंट्रल गुजरात पे साइक्लोनिक सर्कुलेशन बना हुआ है और साथ में ऑफशोर ट्रफ भी है, जिसके कारण आज के लिए गुजरात रीजन के जो डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी से हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है।
જામનગર તાલુકાનું અમારા એક એવું ગામ કે જ્યાં અનોખી રીતે વરસાદનો વર્તારો કરવામાં આવે છે. જામનગર નજીકના આમરા ગામમાં દર વર્ષે અષાઢ માસમાં પ્રથમ સોમવારે કૂવામાં રોટલો પધરાવી તેની દિશાના આધારે વરસાદનો વર્તારો જોવામાં આવે છે. આ દિવસે ગ્રામજનો ગામમાં ઢોલ નગારાની સાથે અને તાલે ઝૂમી જાય છે. ગામના સતવારા પરિવારના ઘરે બનેલા બાજરીનો રોટલો વાણંદના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે. ત્યાર પછી કુવા કાંઠે આવેલી સતી માતાજીના મંદિરે પ્રથમ પૂજા અર્ચના થયા બાદ અને ત્યારબાદ ગામના ભમરિયા કૂવામાં ગામના ક્ષત્રિય પરિવારના સભ્યના હાથે કૂવામાં રોટલો પધરાવાય છે. કૂવામાં પડેલા રોટલાની દિશા પરથી વરસાદ કેવો રહેશે તેનું અનુમાન કરવામાં આવે છે. આ વખતે રોટલો કૂવાની વચ્ચોવચ્ચ પડી ઈશાન ખૂણા તરફ ગયો છે, જેથી અતિ શુભ સંકેત હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. આ વર્ષે 14થી 16 આની રહેશે, એટલે કે મોડું વાવેતર છતાં પાછોતરા વરસાદ સમય વર્ષે સારો રહેશે અને મબલક પાક ઉતરશે તેવો ગ્રામજનોએ આશાવાદ વ્યક્ત કર્યો છે.
આ ગામજનો સર્વે માતાજીના અમે નિવેદ કરી બધા દેવસ્થાનને ધજા નારિયેળ સિંદૂર ચડાવી, પછી વેરાઈ માતાજીના મંદિરે આવી, પછી રોટલા અમે અહીંયા ધરી અને પછી દરબારનો દીકરો નાખે ભમરિયા કૂવામાં, પછી ગામજનો સાથે હોય અને અમે તારણ કાઢી રોટલો ઉગમણો આથમણો અત્રાદો દખણાદો જાય એ ઉપરથી. એટલે આજે ફેરે ઉગમણી સાઈઝ એક રોટલો ગયો, એક અત્રાદો નહીં, એટલે વરસાદ સારો થાય, થોડુંક પાછતરો થાય, પણ વરસાદ પાવરફુલ નદી નાળા છલકાઈ જાય એવી શક્યતા છે. બાકી સાચી તો માતાજીની શ્રદ્ધા અને વિશ્વાસથી અમે કામ કર્યું. લગભગ અમારો બોલ કોઈ દી ફેલ જતો નથી અને માતાજી જવા પણ નહીં દે અમે એવું.
રાજકોટમાં જીએમઈઆરએસ દ્વારા એમબીબીએસના અભ્યાસમાં ફી વધારો અટકાવવા બાબતે ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. ગવર્મેન્ટ કોટાની ફી 3.30 લાખ હતી, તે વધારીને હવે 5.50 લાખ અને મેનેજમેન્ટ કોટાની ફી 9 લાખ હતી, તે વધારીને રૂપિયા 17 લાખ કરવામાં આવ્યું છે, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરી શકવી એ અશક્ય છે. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખનું કહેવું છે કે સરકાર સરકારી સીટ વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી. ત્યારે આગામી દિવસોમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ખાસ કરીને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા દિવસે ને દિવસે શિક્ષણ મોંઘું કરવાનું કારસ્તાન થઈ રહ્યું છે. જેમાં તાજેતરમાં જે GMERS એટલે કે Gujarat Medical Education Research Society કે જે મેડિકલ સંસ્થાઓ છે એમાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ જે ડૉક્ટર બનવાનું સપનું છે એ આજે ક્યાંક રોડ ઉપર રઝળતું હોય એવું લાગી રહ્યું છે. તાજેતરમાં જ જે એજ્યુકેશન જે સોસાયટી છે એના દ્વારા જે ગત વર્ષે 3,30,000 રૂપિયા ફીમાં એક વર્ષ હતું, આજે એ સીધો 70થી 80%નો વધારો એટલે કે 5,50,000 રૂપિયા જેટલો કરી દીધો. મેનેજમેન્ટ કોટામાં જે 5,50,000 હતો એને બદલે ડાયરેક્ટ 17 લાખ રૂપિયા જેટલો ફી વધારો કરી અને ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ અને વાલીઓ કે જે એ સંસ્થામાં જઈ અને પોતાના દીકરાઓને ડૉક્ટર બનાવી શકતા હતા, આજે એ સપનું અધૂરું હોય એવું, અધૂરું રહેતું હોય એવું લાગી રહ્યું છે. ગત વર્ષે તાજુબની વાત એ છે કે ગત વર્ષે પણ આ સેમ પરિપત્ર કરવામાં આવ્યો હતો, માત્ર ને માત્ર ખાલી તારીખ બદલવામાં આવી, પણ ગત વર્ષે વિદ્યાર્થીઓ, વાલીઓ અને વિદ્યાર્થી સંગઠનનો રોષ હતો અને વિશેષ વાત એ હતી કે ગત વર્ષે ચૂંટણીનો માહોલ હતો, એટલે ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં મત મેળવવા માટે થઈ અને સરકારે પરિપત્ર પાછો ખેંચ્યો હતો. ત્યારે ફરીથી આ પરિપત્ર કરી અને ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે એનું ડૉક્ટર બનવાનું સપનું એ તોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. ત્યારે આજે ગુજરાત એનએસયુઆઈ દ્વારા આદરણીય ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રીને એક મેલ દ્વારા રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક જે આ ફી વધારો છે એ પાછો ખેંચવામાં આવે, બાકી આવનારા દિવસોમાં ગુજરાત એનએસયુઆઈ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે રોડ ઉપર ઉતરવું પડે, જે આંદોલન કરવું પડે, પણ ફી પાછી ખેંચાવીને જ ગુજરાત એનએસયુઆઈ જંપી છે.
જીએમઈઆરએસ કોલેજમાં ફી વધારા અંગે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું હતું. ડોક્ટરમાં દેવના દર્શન થાય એ ભાવના બની રહે તે માટે નજીવી કિંમતે ડોક્ટર બનાવવાનો હેતુ રહેતો હતો. છેલ્લે કોંગ્રેસ સરકારમાં રાજ્યને ભાવનગર અને રાજકોટની 100% સરકારી કોલેજો બની હતી. જીએમઈઆરએસમાં ફી વધારતા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓનું સપનું રોળાશે. ગત વર્ષે ચૂંટણીઓ માથા પર હોવાથી સરકારે ફી વધારવાની જાહેરાત બાદ આ મુદ્દો પરત ખેંચ્યો હતો. આ મામલે કોંગ્રેસ દ્વારા ફી વધારાનો પરિપત્ર રદ કરવા માંગ કરી હતી.
છે. ચૂંટણીઓ પણ માથા ઉપર હતી અને એટલે એ વખતે નહીં કર્યો. આ વર્ષે આવો તોતિંગ ફી વધારો કર્યો. મને ખબર પડી એટલે હું દિલ્હી હતો, પાર્લામેન્ટનો છેલ્લો દિવસ હતો. મનીષભાઈ અને મિત્રોએ મારું ધ્યાન દોર્યું, અમારા એનએસયુઆઈના છોકરાઓએ ધ્યાન દોર્યું. ચોથી તારીખે જ મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો હતો કે આ ફી વધારો તમારે નહીં કરવો જોઈએ, હજી ઘટાડવાની જરૂર છે. હું તો કહીશ સરકારી મેડિકલ કોલેજ બનાવો ને ઘટાડો, કારણ કે તો જ ડોક્ટરમાં દેવના દર્શન લોકોને તો જ થશે જો નજીવી કિંમતમાં ડોક્ટર બન્યો હશે. માથે કરીને, દેવું કરીને, તમે એનું શોષણ કરીને ડોક્ટર બનાવશો તો એ ડોક્ટર સમાજમાં સેવા નહીં કરે, એ પાછું લઈને મેવા કમાવાનો પ્રયત્ન કરે. માનસિકતા એક યુવાન ગુજરાતનો ડોક્ટર બનનારની સેવાની ભાવના હોય છે અને સેવા માટે આ વ્યવસાયમાં આવે છે. તમે એનું સરકાર શોષણ કરશો તો એની માનસિકતા વિપરીત થશે. એટલે પણ સરકાર આ પરિપત્ર પાછો ખેંચે. થશે શું? જીએમઈઆરએસમાં તમે વધારો આપી દેશો એટલે પ્રાઇવેટ વાળા ઓર વધારો માંગશે કે તમે જો જીએમઈઆરએસ જેને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર મદદ કરે છે, એને જો તમે 66.66% સરકારી કોટામાં અને મેનેજમેન્ટ કોટામાં 88.88%નો વધારો કરી આપતા હો તો અમને કરી આપો. એટલે હવે પછી પ્રાઇવેટ વાળા આના આધાર ઉપર તમારી પાસે માંગણી કરશે. એટલા માટે મેં ચોથી તારીખે પત્ર લખ્યો તો આજે ફરી એક પત્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અને એની એક કોપી આરોગ્ય વિભાગના મંત્રીશ્રીને મોકલી રહ્યો છું. ફરી વખત પત્ર મોકલી રહ્યો છું. મારા પાસે અનેક વાલીઓએ રજૂઆત કરી છે કે અમારા માટે આ અન્યાય કરતા છે, અમે એક ગોઠવણ રાખ્યું એને.
રાજકોટ જિલ્લામાં પંચાયતની કારોબારી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં રૂપિયા 51.85 કરોડના વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. બાંધકામના 5 કામો માટે રૂપિયા 39 કરોડથી વધુના ટેન્ડર મંજૂર કરવામાં આવ્યા છે. જ્યારે સિંચાઈના કુલ 11 કામો માટે 7.5 કરોડથી વધુના ટેન્ડર મંજૂર કરાયા છે. રૂપિયા 5 કરોડથી વધુની 5 કામો માટે વહીવટી મંજૂરી આપવામાં આવી છે. સિંચાઈ અને બાંધકામના કામોને મંજૂરી આપવામાં આવી છે.
આજે સિંચાઈ અને બાંધકામના બંને થઈને 52 કરોડ જેવા કામોને બહાલી આપવામાં આવી છે. જસદણ વિછિયા તાલુકાના અમારી જે નાની સિંચાઈ યોજનાઓ છે એનું છેલ્લા 20 વર્ષથી રિપેરિંગ થયેલું નહોતું અને આજે આપણા સદભાગ્ય છે કે કુંવરજીભાઈ આપણા જ વિસ્તારના રાજકોટ જિલ્લાના રાજ્યની અંદર જળસંપત્તિ મંત્રીના કારણે પૂરી ગ્રાન્ટ આપી અને બધી નાની સિંચાઈ યોજનાઓને રિપેરિંગ પહેલો તબક્કો રિપેરિંગનો લીધેલો છે. એમાં જસદણ ને વિછિયાના કામો છે અને બાકીના પેવર અને બ્રિજના કામોથી ટોટલ મળીને 52 કરોડ જેવા. એટલે બધાએ રાજકોટ જિલ્લાની ટોટલ નાની સિંચાઈ યોજનાઓ અને તળાવો એનું જે રિપેરિંગ કામ છે એ એક તબક્કે તબક્કે શરૂઆત છે અને જે એના આગળ એજન્સીઓ પણ નક્કી કરી કે સર્વે કરીને સરકારની અંદર એનો રિપોર્ટ કરી અને આવતા વર્ષની અંદર બધા તમામ ડેમો રાજકોટ જિલ્લાના રિપેરિંગ થઈ જાય અને સેફ્ટેજ થઈ જાય એવા તળાવના કામો, એવું અમારું આયોજન છે. અને એ અમે આવતા વર્ષે નવું બિલ્ડિંગનો જો આજે આ મંજૂર કર્યું એને વર્ક ઓર્ડર દેવાઈ જાય, એને ડિમોલેશન આ જૂના બિલ્ડિંગને ડિમોલેશન સાથેનું છે. અને સવાલ ત્યાં છે કે આ જિલ્લા પંચાયતની આપણી જે કચેરીઓ છે એને ફેરવવા માટે કોર્ટનું બિલ્ડિંગ જે ખાલી થયેલું છે નવા નવા બિલ્ડિંગમાં જતાથી, ત્યારે કોર્ટના બિલ્ડિંગની આપણે માંગણી કરી છે કે આપણને આપે તો આપણી જિલ્લા પંચાયતની તમામ શાખાઓ એની અંદર સમાવેશ થઈ જાય એમ છે. એટલે એની અત્યારે આ ડીડીઓ સાહેબ બધું ચલાવી રહ્યા છે, કલેક્ટર સાહેબને બે, પણ જજ સાહેબ થોડુંક આમ હજી સંપૂર્ણ રીતે આપણને કબજો આપ્યો નથી. આપણે થોડા દિવસની અંદર જ્યારે કબજો આપે ત્યારે આ કચેરીઓ બધી ત્યાં શિફ્ટ કરવામાં આવશે અને આનું ડિમોલેશન ચાલુ કરી નવા બિલ્ડિંગનું કામ શરૂ કરવામાં આવશે.
રાજકોટમાં પૂર્વ ટીપીઓ સાગઠિયાની કરોડો રૂપિયાની બેનામી સંપત્તિ મળી આવી હતી. સાગઠિયાની ઓફિસમાંથી સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા, જેના પર રાજકોટના નામાંકિત 3 જ્વેલર્સના માર્ક હતા.
ત્યારે એસીબી દ્વારા રાજકોટના ત્રણ નામાંકિત jewellers Radhika jewellers, Shilpa jewellers તેમજ પ્રેમજી વાલજી જ્વેલર્સના માલિકની પૂછપરછ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન ટીપીઓ સાગઠિયા ક્યારેય ઘરેણાં ખરીદવા ન આવ્યા હોવાનું જ્વેલર્સના માલિકો દ્વારા રટણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સાગઠિયા માટે લાંચ આપનાર બિલ્ડરો દ્વારા સોનું ખરીદાયા હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે સાગઠિયાને લાંચ આપનાર બિલ્ડરો કોણ તે અંગે એસીબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. રાધિકા જ્વેલર્સના અશોકભાઈ ઝીંઝુવાડિયાએ નિવેદન આપતા કહ્યું હતું કે સાગઠિયા ક્યારેક ક્યારેક અમારે ત્યાં ખરીદી કરવા આવતા હતા. અમારે સાગઠિયા સાથે કોઈ વ્યક્તિગત સંબંધ નથી.
મારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી. એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે. હવે નીચેથી કાઉન્ટરમાંથી કંઈ ને કંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય. કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય. પર્ટિક્યુલર વ્યક્તિગત સાગઠિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત, તો બહુ આઈડિયા નથી. અને બહુ જૂની વાત છે આ, કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ. હવે ક્યારે કોણ ખરીદી કરી જતું, રોજના 100થી 150 બિલો બનતા હોય. દરેક ગ્રાહક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય. જેની ખરીદી હોય, કોઈના માટે હોય, કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે. અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બી ખ્યાલ નથી, કયા નામથી બિલ છે એ બી અમને ખ્યાલ ન હોય. પર્ટિક્યુલર એમના નામના એ કંઈ બિલ નહોતા, પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે. એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે, સાગઠિયા સાહેબે, કે ભાઈ મેં કોઈ બિલ સાચવા નથી. બાકી એમનો લુકઆઉટ છે, અમને તો કંઈ ખ્યાલ નથી.
છોટાઉદેપુરના બોડેલી નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં બાઇક સાથે યુવક ખાબક્યો હતો. મુખ્ય કેનાલ પર આવેલ એડવોકેટ એક્વાડેક્ટ પરથી પસાર થઈ રહ્યો હતો યુવક. કેનાલમાં ખાબકતા નજરે જોનાર એક યુવકે બચાવવાની કોશિશ કરી, પરંતુ પાણીનો પ્રવાહ વધુ હોવાથી યુવક પાણીમાં લાપતા થયો હતો. ઘટનાના 2 કલાકથી પણ વધુનો સમય વીતી જવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નહોતી આવી.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાને કરાયો જેલ હવાલે. રિમાન્ડ પૂર્ણ થતા એસીબીએ કર્યો હતો કોર્ટમાં રજૂ. અમરેલી ભાવનગર સોમનાથ હાઈવે પર અકસ્માત. રાજુલાના કડિયાળી ગામ પાસે અકસ્માત સર્જાયા બે વ્યક્તિના ઘટનાસ્થળે મોત, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. જામનગરમાં વધુ એક વખત ફૂડમાંથી જીવાત નીકળી. હોટલમાં મસાલા પાપડમાંથી ઈયળ નીકળી. વિશાલા હોટલમાં જમવા ગયેલા પરિવારને પાપડમાંથી મળી ઈયળ. કચ્છ અને અમરેલી સહિત પ્રાંતિજમાં પણ ધોધમાર વરસાદ. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ ભારે વરસાદ. વરસાદના પગલે લોકોને ગરમીથી મળી રાહત. રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનને ખેડૂતોને વળતર આપવાની જાહેરાત. માર્ચ અને મે 2024માં થયેલા કમોસમી વરસાદની સહાય ચૂકવવાની શરૂઆત કરાઈ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.